નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, તો આજના આ ખાસ વિડીયોમાં વાતચીત કરવાની છે ચણા અને એની સાથે ડુંગળીના બજાર ભાવને લઈને, કેમ કે આ બે પાકના અત્યારે બજાર ભાવ ખૂબ સારા છે. તો કેટલા અંશે અત્યારે બજાર ભાવ સ્થગિત છે અને ચણાની બજાર જે સારી એવી ચોમાસામાં પણ આપણને લાગી રહી છે, તો આ બજાર કેટલા સુધી રહેવાની છે એની આપણે ખાસ આજે વાતચીત કરવાની છે આ વિડીયોમાં. તો હું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ, જેના કારણે ખેડૂત મિત્રો માહિતગાર બને અને ઓછી જમીનમાં ખૂબ સારું એવું ઉત્પાદન મેળવી શકે. તો તમે આ પ્લેટફોર્મમાં બિલકુલ નવા હોય તો નીચેનું બટન દબાવીને આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને જલ્દીથી શેર કરો. વાલા ખેડૂત મિત્રો, આપણે વિડીયોમાં માહિતી મેળવીએ એ પહેલાં તમે જે અત્યારે પોસ્ટર જોઈ રહ્યા છો એ કપાસમાં આવતી ગુલાબી ઈયળ માટેની એક ટ્યુબ કાઢવામાં આવેલી છે. આ રામબાણ ઇલાજને ખેડૂત મિત્રો વાપરવાથી જે કપાસમાં ગુલાબી ઈયળ આવે છે એને આપણે ઉપદ્રવ અટકાવી શકીએ છીએ. આ ટ્યુબ એકસો પચીસ ગ્રામની આવશે. પંદર ફૂટના ગાળે તમામ ડાળી ઉપર કપાસની જે ડાળી હોય ત્યાં ટપકા મૂકવાના હોય છે. ફ્લાવરિંગ સમયે આના ટપકા મૂકવાના હોય છે. તો આ ટ્યુબ તમારે મંગાવવી હોય તો ક્યાંથી મળશે અને ક્યાં કેટલા દિવસમાં તમારા ઘર સુધી પહોંચી જશે એની વધારે માહિતી મેળવવા માટે નીચેના જે કોન્ટેક્ટ નંબર છે એમાં તમે આજે જ સંપર્ક કરી શકો છો. ખાસ કરીને વાતચીત કરવાની છે ચણાના બજાર ભાવને લઈને અને ડુંગળીના બજાર ભાવને લઈને, કેમ કે અત્યારે ચોમાસામાં પણ ચણાના બજાર ભાવ ખૂબ સારા એવા દેખાઈ રહ્યા છે. તો ચણાના ભાવની સામાન્ય રીતે ખેડૂત મિત્રો જો આપણે વાતચીત કરીએ તો અત્યારે ચણાના ભાવ અગિયારસો રૂપિયાથી લઈને તેરસો ને તેરસો પચાસ રૂપિયા સુધીના ચાલી રહ્યા છે. આમ હું તમને જે ભાવતાલ કહું છું એ ગોંડલ માર્કેટ યાર્ડના ભાવતાલ તમને જણાવું છું. ત્યાર પછી જે ખેડૂત મિત્રોને ચણા અત્યારે વેચવા હોય તો આસાનીથી સારી રીતે વેચી શકે છે, કેમ કે વેપારીઓ પણ અત્યારે સારો એવો ભાવતાલ આપી શકે છે. અને ચણાની બજાર ઘટવામાં કોઈ પણ પ્રકારની એવી લેવાલી દેખાતી નથી કે ભાઈ ચણાની બજાર ઘટી જાય, એટલે ચણાના ભાવતાલ પણ સારા રહે એવી શક્યતાઓ છે. ડુંગળીના ભાવતાલની જો ખેડૂત મિત્રો આપણે વાતચીત કરીએ તો સામાન્યપણે ગોંડલ જેવી માર્કેટ યાર્ડમાં ડુંગળીના ભાવતાલ ત્રણસો ને પચાસ રૂપિયાથી લઈને ચારસો ને પચાસ રૂપિયા, પાંચસો ને પચાસ રૂપિયા સુધીની બજાર અત્યારે ચાલી રહી છે. એમાં સરેરાશ ભાવતાલ ગણીએ તો ચારસો ને પચાસ રૂપિયાથી લઈને પાંચસો ને પચાસ રૂપિયા સુધીના ડુંગળીના ભાવતાલ ચાલી રહ્યા છે. આ રીતે જો ડુંગળીના ભાવ આગામી સમયમાં કઈ રીતના વધી શકે તેમ છે, ડુંગળીના ભાવતાલનો ગ્રાફ કેવી રીતના ચડે તેમ છે એની પણ માહિતી આપણે આગળના વિડીયોમાં આપીશું. પણ ઘણા બધા ખેડૂત મિત્રોને ચણા અને ડુંગળીના ભાવતાલ વિશે જાણવાનું હતું તો એની એની માટેનો આ ખાસ વિડીયો છે. એટલા માટે તમારા સગા સંબંધી મિત્રોમાં પણ આ વિડીયોને શેર કરો, જેથી કરીને એ પણ ખૂબ સારી એવી માહિતી મેળવી શકે. જોતા રહો રમેશને માટે Khedutputra Gujarati ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.